શ્રાવણ માસ દરમિયાન શું કરવું અને શું ન કરવું જોઈએ? શ્રાવણ માસમાં શું કરવું જોઈએ? 1. ઉપવાસ રાખવો. સોમવારે ઉપવાસ રાખવો ભગવાન શિવને પ્રસન્ન કરે છે. 2. શિવલિંગ પર જળ ચડાવવું. દરરોજ અથવા સોમવારે ગંગાજળ, દૂધ, શહદ અને બેલપત્ર ચડાવો. 3. ધાર્મિક પાઠ કરો. ઓમ નમઃ શિવાય જાપ કરો અને શિવ સ્તુતિ પાઠ કરવો. 4. સત્ય અને ધર્મનું પાલન કરો. ગુસ્સો ટાળો, મીઠું બોલવું અને દાન પુણ્ય કરવું. 5. સાદા અને સાત્વિક આહાર લેવો. લસણ ડુંગળી વિના ભોજન લેવું અને તામસિક વસ્તુઓથી દૂર રહેવું. 6. શિવ મંદિરમાં દર્શન માટે જવું. જો શક્ય હોય તો સોમવારે શિવ ભગવાનના મંદિરે જવું. શ્રાવણ માસમાં શું ન કરવું જોઈએ? 1. લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ તામસિક ગણાય છે અને સાધનામાં વિઘ્ન પેદા કરે છે. 2. માંસાહારી ભોજન અને દારૂ પીવા ટાળવું. શ્રાવણ ધર્મ શુદ્ધતાનું પ્રતીક છે, તેથી તામસિક આહાર ટાળવો. 3. મિથ્યા બોલવું કે ગુસ્સો કરવો નહીં. આ સમયમાં મન અને વાણી શુદ્ધ રાખવાથી ખૂબ મહત્વપૂર્ણ છે. 4. કટુવાણી કે રાગ દ્વેષથી દૂર રહેવું. શ્રાવણ માસમાં સકારાત્મકતા અને શાંતિ જાળવવી. 5. નખ, વાળ અને દાઢી ના કાપવા. ઘણા લોકો શ્રાવણ માસમાં વાળ કાપવાનું ટાળે છે, ખાસ શનિવાર કે સોમવારે. 6. ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા. શ્રાવણ માસમાં તુલસી માતા આરામ પર હોય છે, તેથી તેને તોડવા નહીં.